જય શ્રી કૃષ્ણ નીતાબેન.
જય શ્રી કૃષ્ણ.
નીતાબેન, તમને શું તકલીફ હતી?
મને દોઢેક વર્ષ પહેલાં મણકાની તકલીફ હતી. પાંચમા ને છઠ્ઠા મણકાની ગાદી ખસકી ગઈ હતી.
એના કારણે તમને દુખાવો થઈ ગયો હતો, બરાબર?
બહુ જ દુખાવો, બેસી ન શકું.
અને એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
એમઆરઆઈ કરાવી ડૉક્ટર પાસે, તો એણે કીધું કે તમારે બેન હવે ઊભું જ નથી થવાનું, સુવાનું જ છે એમ.
અને ઓપરેશન કરાવવાનું છે.
હા, ઓપરેશન કરાવવું પડશે.
અને એમ લગભગ જે છે એમઆરઆઈના રિપોર્ટને બધું કરાવ્યા પછી દુખાવાની ગોળી લેતા તો દુખાવો ઓછો થતો કે ન થતો?
થોડીક જ વખત એમ, પછી પાછું એવું ને એવું.
બરાબર, એવો ને એવો થઈ જતો.
હા.
પછી તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
હા, અમારા બેન એક બળદિયાથી બેન એક કરાવ્યા હશે, તો એ બેન કે મને પણ આવી જ તકલીફ હતી, તો એ કે હું બધા ડૉક્ટર ફરી આવી અને છેલ્લે અમદાવાદ ગઈ, તો અમદાવાદમાં ડૉક્ટર એમ જ કીધું કે તમને ઓપરેશન કરાવવાનું જ છે એમ, એના વગર નહીં થાય.
એને આવો છો.
તો પછી એ કે હું અહીંયા ગાંધીધામ આવી ડૉક્ટર વિશાલ પંડ્યા પાસે, તો એનાથી અત્યારે મને એકદમ ઘણું સારું છે ને વાડીમાં બધું કામ પણ કરી શકું છું, વજન ઉપાડી શકું છું.
એટલે પછી તમે એના સાંભળીને તમે અહીંયા આવ્યા એમ ને?
હા, એણે મને કીધું કે તમે એકવાર જઈ તો આવો.
તમે અહીંયા આવ્યા અને આપણે જે છે એક તમારી પંચકર્મ સારવાર કરી અને ખાલી માત્ર 7 દિવસની દવા આપી, બરાબર છે?
હમ. હા. હા હા.
મટી ગયું?
હા, એકદમ બરોબર. એ અઠવાડિયામાં મને એકદમ બરોબર થઈ ગયો.
100% મટી ગયું.
100% એકદમ બરોબર.
અને આજે 1.5 વર્ષ થયા, કોઈ દવા લેવાની જરૂર પડી?
ના, જરાય નહીં, બિલકુલ નહીં.
બરાબર છે. તમારા માધ્યમથી નીતાબેન જોશી, જેમને ખરેખર સાયટિકાની સમસ્યા થઈ હતી અને મણકામાંથી આખી નસ દબાતી હતી, એના માધ્યમથી હું દરેક લોકોને એ કહેવા માગું છું કે સાયટિકામાં વહેલું નિદાન થાય, વહેલી આયુર્વેદ સારવાર થાય, એક વખત મટ્યા પછી 1.5 વર્ષ સુધી અત્યારે બેન હાલતા ફરતા બધું કામ કરતા છે, કોઈ પ્રોબ્લેમ નથી થયો. બેન, તમે જ્યારે પહેલી વાર મારી પાસે આવ્યા હતા કેવો દુખાવો થતો હતો?
અરે દુખાવો થતો, હું કહેતી મને પાછળ દુખે છે, અહીંયા દુખે, તમે પૂછો અહીંયા દુખે, અહીંયા જ્યાં હાથ રાખો અહીંયા દુખાવો થતો, બેસી પણ નથી શકતી એમ. જમવા બેસું ને તો આમ ઊભી થઈ જાઉં એમ.
બરાબર. હાલવા ચાલવામાં, ઉઠવા બેસવામાં,
હા હા, બહુ આમ કપડાં સુકાવું ઉપર ઊંચું તો આખું પગ ખેંચાય એમ.
ઘરના બધા રૂટીન કામમાં તકલીફ થતી? રસોઈ કરવામાં,
હા, ઊભી. ના, એટલે ઊભો થવામાં પછી એમ ઊભવામાં ઓલું બહુ પગ ખેંચાતો.
ઊભા રહેવામાં બહુ તકલીફ થતી એમ ને?
હા, બહુ તકલીફ.
પછી જેમ કે બારે ક્યાંય હલનચલન કરો તો એમાં શું થતું તમને સાયટિકામાં?
એટલે દુખાવો થતો થોડો.
દુખાવો થતો? કેટલું હાલી શકતા તમે, કેટલું ઊભું રહી શકતા?
હા. ના, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં.
બહુ નહીં એમ ને? તો એ સમયે બેન તમે જ્યારે ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે તમને તાત્કાલિક ઓપરેશન કરવાનું જ કહી દીધું પહેલી વખતે?
હા, તરત જ કીધું કે આ બેને ઊભા જ ન રાખજો, એમને હવે સુવાનો જ છે, એમને હલાવતા જ નહીં એમ.
ને નિદાન શું કીધું તમને ડૉક્ટરે કે મણકામાં શું થઈ ગયું એમ?
એટલે પાંચમા ને છઠ્ઠા મણકાની વચ્ચેની છે ને ગાદી બહાર નીકળી આવી છે, ગાદી ખસકી ગઈ છે. તો એ કે આ બેન હા, ઓપરેશન વગર નહીં થાય.
બરાબર, નસ દબાય છે એને કારણે ઓપરેશન વગર નહીં થાય, બરાબર?
હા, નહીં થાય.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો બેન, પછી તમે જ્યારે અહીંયા આવ્યા એના પહેલાં તમને એવું વિશ્વાસ હતો કે આયુર્વેદથી એટલું જલ્દી સારું થશે એવું લાગતું હતું તમને?
એટલે બે ત્રણ જણા એ મને કીધું કે તમે વિશાલ પંડ્યા ડૉક્ટર ગાંધીધામ, અહીંયા ગાંધીધામમાં છે, તેમની પાસે તમે જાઓ અને એક વાર તો તમે જઈ આવો, એ કે એકદમ એ કે થઈ જ જશો, એ કે 100%.
એમને હવે તમને વિશ્વાસ આવી ગયો કે બધા કહે તો આપણે એક વખત.
હા, એ કે. હા, વિશ્વાસ તો નહીં, હકીકત હું ખરેખર અત્યારે જે હાલી શકું છું, અત્યારે બેઠી છું એમ એકદમ બરોબર. અત્યારે તો મને બીજી તકલીફ ગેસના પ્રોબ્લેમ માટે.
માટે તમે આવ્યા છો. હવે જે નીતાબેન, તમે જ્યારે એ સમયે આવ્યા હતા ત્યારે આપણે જે છે એક બસ્તી સારવાર કરી હતી, બરાબર છે? અને આપણે ટ્રીટમેન્ટ કરી હતી.
હા હા હા,
પછી તમને આ રોગ મટ્યો એના પછી હવે તમે બધા પ્રકારની બધી વસ્તુ આરામથી કરી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં.
બધું બધું કામ, બધું કામ, બધું. પેલા રોટલી કરવી હતી તોય પૂછવું પડતો કે રોટલી કરું કે ન કરું એમ, એવી રીતે.
ને હવે તમે વિચાર્યું હતું કે ઓપરેશન વગર આ તકલીફ ઠીક થઈ શકશે?
ના, ન તો એમ અમે તો આખા ઓલા જ થઈ ગયા હતા કે હવે ઓપરેશન થશે તો પછી શું થશે એમ.
ડૉક્ટર તો ઓપરેશન. હા, તમારા માધ્યમથી હું લોકોને જણાવવા માગું છું, સાયટીકા એટલે કે કમરના મણકામાં નસ દબાવી, નસ ખસી જવી, ગાદી ખસી જવી, દબાણ થવું, ગેપ થઈ જવા, અલગ અલગ લક્ષણોમાં એક જ માત્ર જોવા મળે છે કે નસમાં દબાણ આવે છે અને દુખાવો અતિશય થાય છે. પેશન્ટને પેઇન કિલર લેવાથી પણ ફાયદો નથી થતો હતો, પણ આયુર્વેદ સારવારમાં, બસ્તી સારવારમાં એટલો ચમત્કાર છે કે પેશન્ટને તરત જ રિઝલ્ટ મળે છે અને એટલું રિઝલ્ટ મળે છે કે સ્થાયી છે. નીતાબેનના માધ્યમથી હું કહેવા માગું છું કે નીતાબેનને તકલીફ માત્ર 2 મહિનાથી શરૂ થઈ હતી અને આપણા સુધી પહોંચી ગયા હતા. તો જે વ્યક્તિને ઝડપથી, જેટલા ઝડપથી આયુર્વેદ સારવાર શરૂ થાય ને એટલું ઝડપથી ફાયદો થવાના ચાન્સીસ ઝડપી હોય એમ. નીતાબેન, તમે લોકોને તમારી જે પ્રોબ્લેમ હતી, તમે અહીંયા આવ્યા તો તમને એમ થયું કે 100% તમને સંતોષ થયો બધી સારવારથી, આખી ટ્રીટમેન્ટથી, નિદાનને બધામાં, બરોબર છે?
હા, એકદમ એકદમ બરોબર. આજે હું જે બીજી સારવાર માટે આવી છું તો પહેલાં તો હું એમ જ કહીશ કે મેં જે તમારી પાસે અઠવાડિયા પછી મને આવવાની જરૂર યાદ જ ના આવ્યા તમે, કે મને બીજી વખત આવવાનું એમ જ નતું કે હું એકદમ દોડતી જ થઈ ગઈ.
હા, એમાં શું રોગ મટે એટલે વૈદ વેરી કહેવાય ને, એટલે જરૂર ન પડે, જરૂર નહોતી પડી, બરાબર છે.
ના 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 ના
એટલે તમને પણ ટૂંકમાં એ રોગ મટી ગયો તો અમારી જરૂર એ શેનું છે બેન? અમારી જરૂર રોગને ન માટે ન જરૂર પડે એ જ સારી વસ્તુ છે ને અમારી એમ.
ના ના. હા હા, હવે આજે મને છે ને એટલે હમણાં થોડા ટાઈમથી ઓલો થયો ગેસનો પ્રોબ્લેમ, તો એમ જ થાય કે અહીંયા 100% એક હા, મટી જ જશે એમ.
મટી બરાબર છે. બેન, તમે જે છે તમને જે સાયટિકાની સારવાર ઝડપથી મળી અને તમે એટલા ઝડપથી સાજા થઈ ગયા અને હવે તમને એ પ્રોબ્લેમ જ નથી રહી, તો એના માટે તમે લોકોને શું કહેવા માગશો જે લોકો ઓપરેશનથી બચી શકે, તમે એને શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સારવાર કે?
હા, નથી. ના, એટલે અત્યારે પણ એવા છે, મને ઘણા મળ્યા છે. તો મેં પગ દુખે કોઈનો તો એ કે હું હાલી નથી શકતી, મને ઓલા પગનું ઓપરેશન કરાવવાનું કીધું છે, ગુડાનો આમ ઓલું ઘસાય છે. તો મેં બધાને કીધું કે તમે એકવાર જઈ તો આવો, તમે એકવાર તમે મુલાકાત લ્યો એમની, ડૉક્ટર પાસે મળી આવો, સરસ થઈ જશે.
હમ બરાબર. આમ બેન, તમે જે આપણે અહીંયા પંચકર્મ સારવાર કરાવી હતી તો એના પછી તમને બહુ ઝડપથી એકદમ એ કરાયા પછી તો તરત જ સારું થઈ ગયું હશે ને?
તરત જ, તરત જ, અઠવાડિયા પછી મને ખબર જ નથી, આ બીજો આવું જ ન પડ્યું એમ.
એ જ ખબર નથી. હા, તો ખરેખર જે છે એ મારી સૌને નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો, ખાસ એ જુઓ કે તમે જે છે એ જે ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ લ્યો છો એ બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં, એની પાસે તમારા જે રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં. આ પંચકર્મ સારવારથી તમને કોઈ પણ પ્રકારની નબળાઈ આવ્યા વગર તમને સારું થતું હોય ને એવી ટ્રીટમેન્ટ તમે કરાવો,
એટલે બીજા એવાય છે જેમણે એમ કીધું કે આયુર્વેદિક ડૉક્ટર પાસે જાઓ, છે ભુજમાં બીજા સારા, નામે આપ્યા, પણ મેં કીધું કે નહીં એમ. એટલે એવું છે કે જેની પાસે એ લોકો જઈ આવ્યા છે ને એ દવા કરાવ્યા પછી ઓછા ચાર્જમાં હતો એનો, અને એના પછી એણે 30થી 40 હજાર રૂપિયા બીજા ખર્ચીને હા, બીજી બીજી બીમારી એને થઈ ગઈ દવાથી એને એમ.
ટ્રીટમેન્ટ કરાવી.
તો મેં કીધું જેની એટલે જ્યાં ન ઓળખો, હા, જ્યાં જાણતા હો ત્યાં જ તમે જાઓ એમ.
હમ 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 જેને જાણતા હોય ત્યાં લેવું એમ. એમના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો ને તો એ જુઓ કે તમને દવા ગરમ ન પડવી જોઈએ, તમને એની આડઅસર ન થવી જોઈએ. જો તમને એ દવા લો છો ને તમને ગરમ પડે છે, કોઈ પ્રકારની આડઅસર થાય છે, તાત્કાલિક દવા બંધ કરો. જો તમને દવા માફક નથી આવતી, તાત્કાલિક દવા બંધ કરો. ખરેખર આયુર્વેદ સારવાર જો તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો ન તો ગરમ પડે કે ન તો કોઈ પ્રોબ્લેમ થાય, એવું કાંઈ નથી થતું હોતું. અમારે અહીંયા એવા પેશન્ટની પણ સારવાર થઈ શકે છે કે જે લોકોને આયુર્વેદ સારવાર માફક નથી આવતી હોતી કે આયુર્વેદ દવા ગરમ પડતી હોય છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવાઓ કરતા હોઈએ છીએ. બેન, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે જે છે એ જણાવ્યું લોકોને કે સાયટિકા કે કોઈપણ રોગમાં જેટલું વહેલું આયુર્વેદ સારવાર કરી લેવામાં આવે ને એટલું ઝડપથી ફાયદો થઈ જાય, લાંબો સમય દવા ન લેવી પડે.
હા, એટલા જલ્દી. હા, ન લેવી પડે.
તમને 7 જ દિવસમાં સારું થઈ ગયું.
અરે હું છે ને વૈદ પાસે પણ ગઈ, તો વૈદે પણ ઓલું કર્યું, પણ જરાય બિલકુલ ફરક નહીં. પછી છેલ્લે પછી MRI કરાવી તો ખબર પડી કે આવી રીતે છે એમ.
એ પણ હું કહેવા માગીશ બેન કે લોકો જે છે એ હાર્ડ વૈદ પાસે જતા હોય છે. આપણે કોઈ પણ હાર્ડ વૈદનો વિરોધ નથી, જે નસ સેટ કરતા હોય, ગમે તે કરતા હોય, એનો કોઈ વિરોધ નથી, પણ નિદાન સાચું થવું જોઈએ એ અગત્યનું છે. હાર્ડ વૈદથી એનાથી ફાયદો થશે કે નહીં નિદાન કર્યા વગર અથવા તો અનુભવ વગર ઘણા વ્યક્તિઓ આવતા હોય કે જેમને એકની જગ્યાએ બીજો પ્રોબ્લેમ થઈ જતો હોય. ખૂબ ખૂબ ધન્યવાદ નીતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.